30.
Thank you.
કેટલા થયા?
50. અરે મોટા ભાઈ, વોટ ના આલ્યો?
તમે માત્ર કૌટુંબિક જવાબદારી જ પૂરી ના કરો, લોકસભાની ચૂંટણીમાં મતદાન કરી લોકશાહી પ્રત્યેની જવાબદારી પણ નિભાવો.
અવસર લોકસભા ચૂંટણીનો, અવસર લોકશાહીનો.
એ ના હો ભાઈ, આપણને ચૂંટણીમાં બે પૈસાનો રસ ન પડે.
અલા ભાઈ, જવા દો ની, હવે વોટિંગ ફોટિંગ તો એવા કરે.
અલા, ઘરમાં કામ કેટલા પડ્યા છે.
ના બોસ, આ ગરમીમાં કોણ જાય?
બોલો, પછી શહેરોમાં મતદાન ક્યાંથી વધે? અરે, લોકશાહી ત્યારે જ મજબૂત બને જ્યારે આપણે યોગ્ય ઉમેદવાર ચૂંટીને મોકલીએ, અને એના માટે મતદાન તો કરવું જ પડે ને? તો બહાના છોડો અને પોતાને લોકશાહીના આ અતુલ્ય અવસર સાથે જોડો. 10 મિનિટ દેશ માટે, લોકસભા ચૂંટણીમાં મતદાન માટે.
30.
Thank you.
કેટલા થયા?
50. અરે મોટા ભાઈ, વોટ ના આલ્યો?
તમે માત્ર કૌટુંબિક જવાબદારી જ પૂરી ના કરો, લોકસભાની ચૂંટણીમાં મતદાન કરી લોકશાહી પ્રત્યેની જવાબદારી પણ નિભાવો.
અવસર લોકસભા ચૂંટણીનો, અવસર લોકશાહીનો.
એ ના હો ભાઈ, આપણને ચૂંટણીમાં બે પૈસાનો રસ ન પડે.
અલા ભાઈ, જવા દો ની, હવે વોટિંગ ફોટિંગ તો એવા કરે.
અલા, ઘરમાં કામ કેટલા પડ્યા છે.
ના બોસ, આ ગરમીમાં કોણ જાય?
બોલો, પછી શહેરોમાં મતદાન ક્યાંથી વધે? અરે, લોકશાહી ત્યારે જ મજબૂત બને જ્યારે આપણે યોગ્ય ઉમેદવાર ચૂંટીને મોકલીએ, અને એના માટે મતદાન તો કરવું જ પડે ને? તો બહાના છોડો અને પોતાને લોકશાહીના આ અતુલ્ય અવસર સાથે જોડો. 10 મિનિટ દેશ માટે, લોકસભા ચૂંટણીમાં મતદાન માટે.